Ankleshwar શહેરના ત્રણ રસ્તા સર્કલથી લઈને જાહેર રસ્તા પર રખડતા ઢોરો અને આખલા યુદ્ધની લડાઈને લઈને વાહન ચાલકો અને રાહદારીઓ ભયથી ફફડી રહ્યા છે.
અંકલેશ્વરના ત્રણ રસ્તા સર્કલ વિસ્તારમાં રખડતા ઢોર, આડેધડ પાર્કિંગને કારણે ટ્રાફિક જામની પરિસ્થિતિ વણસતી જોવા મળી રહી છે. આમ છતાંય પાલિકા તંત્ર, પોલીસ તંત્ર આંખ આડા કાન કરી રહ્યું હોય તેમ લાગી રહ્યું છે. Ankleshwar શહેરમાં લગભગ ટ્રાફિકની સમસ્યા દરરોજ સવાર અને સાંજ જોવા મળતી હોય છે. દરરોજ આ ટ્રાફિક જામની સમસ્યાના મુખ્ય કારણો પર નજર કરીએ તો સૌથી પહેલા તો ખખડધજ બનેલ માર્ગોના કારણે ટ્રાફિકની સમસ્યા વિકટ બનતી હોય છે. ખખડધજ અને ખાડાવાળા માર્ગોના કારણે વાહનોની ગતિ ઘટવાથી ટ્રાફિક જામની સમસ્યા સર્જાતી હોય છે અને તેમાં પણ બાકી રહેતું હોય તેમ ત્રણ રસ્તા સર્કલ પાસેના શાક માર્કેટ વિસ્તારમાં રખડતા ઢોરોના કારણે જોખમી પરિસ્થિતિ રોજે રોજ જોવા મળે છે. આમે શાક માર્કેટ નજીક રોડ ઉપર પથરાણાવાળા શાકભાજી વેચતા હોય છે. શાકભાજી ખરીદી અર્થે આવતા લોકો રોડની સાઈડ ઉપર ટ્રાફિકને અડચણરૂપ વાહનો પાર્ક કરે છે. પરિણામે આડેધડ માર્ગ રોકાઈ જાય છે અને ટ્રાફિક જામની સંભવિતતા વધતી જાય છે. આટલાથી જ વધુ રખડતા ઢોરો માર્ગ ઉપર અડીંગો જમાવી બેસી રહે છે. આજે તો આખલાઓના આતંક રસ્તા ઉપર જોવા મળ્યો હતો. પાલિકા તંત્ર પણ ખાસ કરીને આખલાઓને પકડવાનું ટાળે છે. વર્ષો જૂની ટ્રાફિક જામની પરિસ્થિતિ ત્રણ રસ્તા શાક માર્કેટ માર્ગ ઉપર સર્જાઈ રહી છે, છતાં ન તો પોલીસ તંત્ર, ન તો પાલિકાના તંત્રએ આ સમસ્યાનું કોઈ નિરાકરણ શોધવાની તસદી સુધાર લીધી છે. જોકે દર વખતે જ્યારે પણ ટ્રાફિક ડ્રાઈવ યોજવામાં આવતી હોય છે ત્યારે મુખ્યત્વે કાં તો વાહનોને લોક કરી દેવામાં આવતા હોય છે, કાં તો દબાણ હટાવવાના નામે નાના નાના લારી ગલ્લા ધારકોને 2 દિવસ પૂરતા હટાવી ત્રીજા દિવસે પરિસ્થિતિ જેસે તે તેવી સર્જાતી હોય છે. ત્યારે ટ્રાફિક જામની સમસ્યાના કાયમી નિકાલ માટે યોગ્ય પાર્કિંગની વ્યવસ્થા કરવામાં આવે, તદુપરાંત આડેધડના દબાણોને દૂર કરવા માટે ડ્રાઈવ યોજવામાં આવે તે જરૂરી છે.